નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ gujrati sahitya, જેમાં જોઈશું અનુગાંધી યુગ, જેનો ભાગ છે ચાર. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર એક. સૈફ પાલનપુરીનું પૂરું નામ જણાવો. તો જવાબ છે સૈફુદ્દીન ગુલામ અલી ખરાવાલા. નેક્સ્ટ, કયા સાહિત્યકાર પોતાને શૈદા શિષ્ય તરીકે ઓળખાવતા હતા? તો જવાબ છે સૈફ પાલનપુરી. નેક્સ્ટ, શાંત ઝરૂખે વાટ નિરખતી રૂપની રાણી જોઈ હતી, મેં એક શહેઝાદી જોઈ હતી, પ્રસિદ્ધ ગઝલના રચયિતા કોણ છે? તો જવાબ છે સૈફ પાલનપુરી. નેક્સ્ટ, શેખાદમ આબુવાલાનું પૂરું નામ જણાવો. તો શેખાદમ આબુવાલાનું પૂરું નામ છે શેખ આદમ મુલ્લા સુજાઉદ્દીન આબુવાલા. નેક્સ્ટ, અમને નાખી દો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, પંક્તિના સર્જક જણાવો. તો જવાબ છે શેખાદમ આબુવાલા. નેક્સ્ટ, શેખાદમ આબુવાલાની સમગ્ર કવિતાઓને શેમાં સંગ્રસ્ત કરવામાં આવી છે? તો જવાબ છે દીવાને શેખાદમ. નેક્સ્ટ, સામાજિક અને રાજકીય વિષય પર કટાક્ષ કરતા ખુરશી કાવ્યો માટે કયા ગઝલકાર જાણીતા છે? તો જવાબ છે શેખાદમ આબુવાલા. નેક્સ્ટ, હવાની હવેલી ગઝલ સંગ્રહ કોનો છે? તો જવાબ છે શેખાદમ આબુવાલા. નેક્સ્ટ, તું એક ગુલાબી સપનું છે નવલકથાના સર્જક જણાવો. તો જવાબ છે શેખાદમ આબુવાલા. નેક્સ્ટ, અમૃત ઘાયલનું પૂરું નામ જણાવો. તો અમૃતલાલ લાલજીભાઈ ભટ્ટ. નેક્સ્ટ, અમૃત ઘાયલને ગઝલ સર્જનની પ્રેરણા કોની પાસેથી મળી હતી? તો જવાબ છે રૂશવા મઝલમી. નેક્સ્ટ, ગઝલને તળપદી ગુજરાતી ભાષા સાથે મેળ કરાવી આપવાનું શ્રેય કોના ફાળે જાય છે? તો જવાબ છે અમૃત ઘાયલ. નેક્સ્ટ, આઠો જામ ખુમારીના ગઝલકાર કોણ છે? તો જવાબ છે અમૃત ઘાયલ. નેક્સ્ટ, અમૃતલાલ લાલજીભાઈ ભટ્ટનું ઉપનામ શું છે? તો જવાબ છે અમૃત ઘાયલ. નેક્સ્ટ, રસ્તો કરી જવાના ગઝલની રચના કોની છે? તો જવાબ છે અમૃત ઘાયલ. નેક્સ્ટ, ના હિન્દુ નીકળ્યા ન મુસલમાન નીકળ્યા, કબરો ઉઘાડી જોયું તો ઇન્સાન નીકળ્યા, ગઝલની રચના કોણે કરી છે? તો જવાબ છે અમૃત ઘાયલ. નેક્સ્ટ, કયા ગુજરાતી સાહિત્યકાર હોકી અને ક્રિકેટના સારા ખેલાડી હતા? તો જવાબ છે અમૃત ઘાયલ. નેક્સ્ટ, કયા મહિલા સાહિત્યકારની ગુજરાત સમાચાર દૈનિકમાં ઘર ઘરની જ્યોત કલમ ખૂબ લોકપ્રિય થઈ હતી? તો જવાબ છે વિનોદિની નીલકંઠ. નેક્સ્ટ, આરસીની ભીતરમાં તથા રસદ્વાર કોની કૃતિઓ છે? તો જવાબ છે વિનોદિની નીલકંઠ. નેક્સ્ટ, અમેરિકાની મિશિગન યુનિવર્સિટીમાંથી સમાજશાસ્ત્ર અને શિક્ષણશાસ્ત્રના વિષયોમાં એમએની ડિગ્રી મેળવનાર મહિલા સાહિત્યકાર કોણ છે? તો જવાબ છે વિનોદિની નીલકંઠ.
અમેરિકાની મિશિગન યુનિવર્સિટીમાંથી સમાજશાસ્ત્ર અને શિક્ષણશાસ્ત્રના વિષયોમાં એમએની ડિગ્રી મેળવનાર મહિલા સાહિત્યકાર કોણ છે? તો જવાબ છે વિનોદિની નીલકંઠ. નેક્સ્ટ, ચાલો મળવા જઈએ આ જાણીતા નિબંધનું આલેખન કોણે કર્યું? તો જવાબ છે વિનોદિની નીલકંઠ. નેક્સ્ટ, કયું પુસ્તક વિનોદિની નીલકંઠનું છે? તો જવાબ છે કદલી વન. નેક્સ્ટ, લોકકથાકાર દરબાર પુંજાવાળાનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે સાંથળી. નેક્સ્ટ, લોકકથાકાર દરબાર પુંજાવાળાના પ્રસિદ્ધ પુસ્તકનું નામ જણાવો. તો જવાબ છે પિયુષ ઝરણા. નેક્સ્ટ, નવલકથાકાર હંસ હસુ યાજ્ઞિકનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે રાજકોટ. હસુ યાજ્ઞિકનું જન્મસ્થળ છે રાજકોટ. નેક્સ્ટ, આપણો લોકવારસો નિબંધના રચયિતા કોણ છે? તો જવાબ છે હસુ યાજ્ઞિક, ડૉક્ટર હસુ યાજ્ઞિક, આપણો લોકવારસો. ખારોપાટ, ખજૂરો, અગ્નિકુંડ જેવા જાણીતા પુસ્તક આપનાર સાહિત્યકારનું નામ જણાવો. તો આ ખારોપાટ, ખજૂરો અને અગ્નિકુંડ જેવા જાણીતા પુસ્તકો આપનારનું સાહિત્યકારનું નામ છે હસુ યાજ્ઞિક. નેક્સ્ટ, ફાધર વોલેસનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે સ્પેનના લોંગનોનો ખાતે. સ્પેનના લોંગનોનો ખાતે ફાધર વોલેસનું જન્મસ્થળ છે. નેક્સ્ટ, ફાધર વોલેસનું પૂરું નામ જણાવો. તો જવાબ છે Carlos Gonzales Wallace. Carlos Gonzales Wallace. Next, Gujarat સમાચારમાં બહુ જ લોકપ્રિય નીવડેલી ચિંતાત્મક લેખ શ્રેણી નવી પેઢીના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે ફાધર વોલેસ. નેક્સ્ટ, ફાધર વોલેસ કઈ કૃતિમાં પોતાના જીવનનું આલેખન કરે છે? તો જવાબ છે આત્માના ટુકડા. ફાધર વોલેસ કઈ કૃતિમાં પોતાના જીવનનું આલેખન કરે છે? જવાબ છે આત્માના ટુકડા. નેક્સ્ટ, વ્યક્તિ ઘડતર, સમાજ ઘડતર, જીવનનું વળતર કૃતિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે ફાધર વોલેસ. નેક્સ્ટ, ઉત્તર તરફની દિશા એટલે પ્રગતિની દિશા, ઉન્નતિને આબાદી અને અધોગતિને બરબાદી પંક્તિના સર્જક કોણ છે? તો જવાબ છે ફાધર વોલેસ. ઉત્તર તરફની દિશા એટલે પ્રગતિની દિશા, ઉન્નતિને આબાદી અને અધોગતિને બરબાદી પંક્તિના સર્જક કોણ છે? તો ફાધર વોલેસ. નેક્સ્ટ, રણજીતરામ સુવર્ણચંદ્રક મેળવનાર પહેલા વિદેશી સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે ફાધર વોલેસ. રણજીતરામ સુવર્ણચંદ્રક મેળવનાર પહેલા વિદેશી સાહિત્યકારનું નામ ફાધર વોલેસ. નેક્સ્ટ, તાજેતરમાં કયા ગુજરાતી સાહિત્યકારને મરણોપરાંત વર્ષ બે હજાર એકવીસ માટે પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ છે ફાધર વોલેસ. તાજેતરમાં કયા ગુજરાતી સાહિત્યકારને મરણોપરાંત વર્ષ બે હજાર એકવીસ માટે પદ્મશ્રી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે? જવાબ છે ફાધર વોલેસ. નેક્સ્ટ, કૃષ્ણલાલ શ્રીધરાણીનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે ઉમરાળા, ભાવનગર. કૃષ્ણલાલ શ્રીધરાણીનું જન્મસ્થળ ઉમરાળા, ભાવનગર. નેક્સ્ટ, ખ્યાતનામ બાળ નાટક વડલોની રચના કોણે કરી હતી? તો જવાબ છે કૃષ્ણલાલ જેઠાલાલ શ્રીધરાણી. નેક્સ્ટ, કૃષ્ણલાલ શ્રીધરાણીના પ્રથમ કાવ્ય સંગ્રહનું નામ શું હતું? તો જવાબ છે કોડિયા.
નેક્સ્ટ, કૃષ્ણલાલ શ્રીધરાણીના ત્રિઅંકી નાટકના નામ જણાવો. તો જવાબ છે મોરના ઈંડા અને પદ્મની. કૃષ્ણલાલ શ્રીધરાણીના ત્રિઅંકી નાટક છે મોરના ઈંડા અને પદ્મની. નેક્સ્ટ, મોરના ઈંડા અને વડલો કોની કૃતિ છે? તો જવાબ છે કૃષ્ણલાલ શ્રીધરાણી. મોરના ઈંડા અને વડલો કૃષ્ણલાલ શ્રીધરાણીની કૃતિઓ છે. નેક્સ્ટ, દેશપ્રેમને રજૂ કરતું ઝબક જ્યોત એકાંકી કોની છે? તો જવાબ છે કૃષ્ણલાલ શ્રીધરાણી. નેક્સ્ટ, કોળિયા કયા કવિનો કાવ્ય સંગ્રહ છે? તો જવાબ છે કૃષ્ણલાલ સિદ્ધરાણી. નેક્સ્ટ, અડુકિયો દડુકિયો, મિયા ફુસકી, તબા ભટ્ટ, છકો મકો જેવા પાત્રોનું સર્જન કરનાર સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે જીવરામ ભવાનીશંકર જોશી. અડુકિયો દડુકિયો, મિયા ફુસકી, તબા ભટ્ટ, છકો મકો જેવા પાત્રોનું સર્જન કરનાર સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે જીવરામ ભવાનીશંકર જોશી. નેક્સ્ટ, જીવરામ જોશી દ્વારા લખવામાં આવેલ પ્રથમ પુસ્તકનું નામ શું હતું? તો જવાબ છે રઘુ સરદાર. જીવરામ જોશી દ્વારા લખવામાં આવેલ પ્રથમ પુસ્તકનું નામ શું હતું? રઘુ સરદાર. નેક્સ્ટ, જીવરામ જોશીએ ગુજરાત સમાચારમાં કયા નામથી બાળ સાહિત્ય લખવાની શરૂઆત કરી હતી? તો જવાબ છે બાળ તરંગ. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.